નમસ્કાર મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું બે હજાર ચોવીસની ગ્રામ રક્ષક દળની અંદર અગત્યની ભરતી આવી છે એની વિશે વાત કરીશું. એટલે કે જીઆરડી અંતર્ગત જે અગત્યની નોટિફિકેશન જે જારી કરવામાં આવી છે પોલીસ વિભાગ દ્વારા, એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો મિત્રો, વિડીયોની અંદર અંત સુધી બને રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, અગત્યની જે નોટિફિકેશન આવી છે એ અંતર્ગત જાણીશું કે gram raksha dal માનદ સભ્ય ભરતી અંગે જાહેરાત કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લા પોસ્ટ ખાતે gram rakshak dal માનદ સભ્યોની ખાલી જગ્યા ભરવા જે ગ્રામ્ય કક્ષાએ રહેતા ત્રણ ધોરણ પાસ કરેલ કે ધોરણ ત્રણ પાસ કર્યું છે એમના માટે આ અરજી કરવાની રહેશે. ઉંમર આની અંદર છે વીસથી પચાસ વર્ષ સુધીની તમારી ઉંમર હોવી જોઈએ. તો કયા કયા વિસ્તારના કયા કયા ગામડાની અંદર આની અંદર અરજી કરી શકશે? તો ઉમેદવારોની વાત કરીએ કે વઢવાણ છે, જોરા રનગર છે, સાયલા છે, તો પોસ્ટ ગ્રામ્ય વિસ્તારમાં ફક્ત મહિલા ઉમેદવારો અરજી કરી શકશે. એની અંદર જાણીએ તો પાટડી બજાણા પોસ્ટના ગ્રામ વિસ્તારમાં ફક્ત પુરુષ ઉમેદવારો અરજી કરી શકશે. તો મિત્રો, આની અંદર મહિલા ઉમેદવારો માટે ખાસ છે કે વઢવાણ છે, જોરાવર નગર છે, સાયલા જે છે એની અંદર ફક્ત મહિલા ઉમેદવારો રહેશે. પાટડી છે, બજાણા છે, પોસ્ટની અંદર પુરુષ ઉમેદવારો અરજી કરી શકશે. સાથે મિત્રો, આની અંદર છે મૂળી છે, લીંબડી છે, ચોટીલા છે, લખતર છે, ધ્રાંગધ્રા છે તાલુકાની અંદર પોસ્ટ ગ્રામ વિસ્તારના જે પુરુષ અને મહિલા ઉમેદવારો અરજી કરી શકશે. તો આની અંદર સત્તર એક બે હજાર ચોવીસથી લઈને ચોવીસ એક બે હજાર ચોવીસ સુધી જે લગતા નિયત ફોર્મ તમારે જે તે તમારું પોલીસ સ્ટેશન લાગુ પડતું હોય, નજીકનું હોય ત્યાંથી તમારે આનું ઓફિશિયલ ફોર્મ લેવાનું છે. તો તમામ વિગત ભરી ડોક્યુમેન્ટ સાથે સંબંધિત પોલીસ સ્ટેશનની અંદર ચોવીસ એક બે હજાર ચોવીસથી લઈને જે તમારે ત્યાં અરજી જમા કરાવવાની રહેશે. તો મિત્રો, આની અંદર અરજી કરવાની જે છેલ્લી તારીખ છે ચોવીસ એક બે હજાર ચોવીસ. તો માત્ર ઓફલાઈન તમારે ફોર્મ ત્યાં ને ત્યાં જમા કરાવવાના છે. તો આનું જે ઓફિશિયલ ફોર્મ ત્યાંથી મળી જશે, જે મૂળ પોસ્ટ જે પોલીસ સ્ટેશન છે ત્યાંથી મળી જશે. તો આની અંદર અગત્યની જે કસોટીની વાત કરીએ કે શારીરિક કસોટીની વાત કરીએ કે ઊંચાઈ પુરુષો માટે એકસો પાસઠ સેન્ટીમીટર, મહિલાઓ માટે એકસો પચાસ સેમી હોવી જોઈએ. વજનની અંદર પુરુષો માટે પચાસ કિલો અને મહિલાઓ માટે પિસ્તાલીસ કિલોગ્રામ. પુરુષો માટે છાતી જે સેવન્ટી નાઇન સેન્ટીમીટર અને પાંચ સેન્ટીમીટર ફૂલતી હોવી જોઈએ, એટલે કે ટોટલ ચોર્યાસી સેન્ટીમીટર થવી જોઈએ. દોડની વાત કરીએ પુરુષો માટે સો મીટરની પંદર સેકન્ડની અંદર પૂર્ણ કરવાની છે અને દોડ સોળસો મીટરની નવ મિનિટની અંદર પૂર્ણ કરવાની છે, જે પુરુષો માટે છે અને મહિલાઓ માટે રહેશે ચારસો મીટરની દોડ છે એ ચાર મિનિટની અંદર પૂર્ણ કરવાની રહેશે. તો આટલા જે ટેસ્ટની અંદર પાસ થયેલા તમામ ઉમેદવારોનું સિલેક્શન થવાપાત્ર થશે. તો ખાસ મિત્રો, આની અંદર ચોવીસ એક બે હજાર ચોવીસ સુધી તમારે ઓફલાઈન ત્યાં જ અરજી જે સુરેન્દ્રનગર જિલ્લાના જે પોલીસ સ્ટેશનો છે ત્યાંથી તમારે ફોર્મ લઈ અને ત્યાં તમારે જમા કરાવવાનું રહેશે. તો મિત્રો, આની અંદર માત્ર ધોરણ ત્રણ પાસ ઉમેદવારો છે એ જ ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે અને વધુ ભણેલા ઉમેદવારો પણ આની અંદર અરજી કરી શકશે. તો આ તે અગત્યની ભરતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.